માવો, મિલ્ક પાવડર કે ચાસણીની ઝંઝટ વગર મીઠાઈવાળાની દુકાન જેવો કોપરા પાક ઘરે બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક જાડા તળિયાવાળી કડાઈ લેશું અને કડાઈમાં 2 કપ જેટલું નાળિયેરનું ખમણ ઉમેરીશું અને એને થોડું ધીમા ગેસ પર શેકી લેશું, જેથી નાળિયેરના ખમણનું મોઇશ્ચર દૂર થઈ જાય. નાળિયેરનું ખમણ 1થી 2 મિનિટ જેવું શેકાય એટલે એમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. ખાંડને એકવાર સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આમાં અડધા કપ જેટલું દૂધ ઉમેરીએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ધીમા ગેસ પર ખાંડ ઓગળે અને મિશ્રણમાં બાઇન્ડિંગ આવે ત્યાં સુધી થવા દેશું. ધીમા ગેસ પર કોપરા પાકને બનતા 10થી 12 મિનિટ જેટલો સમય લાગશે. લગભગ 10 મિનિટ પછી મેં સારી રીતે મિક્સ કરી કોપરા પાકને થવા દીધો અને હવે આ રીતે થોડું મિશ્રણ હું હાથમાં લઈ ભેગું કરું તો તમે જુઓ, મિશ્રણ આ રીતે થોડું ભેગું થાય છે, છૂટું નથી પડતું. તો હવે આ સમયે 2 ટેબલ સ્પૂન જેટલી ફ્રેશ દૂધની મલાઈ ઉમેરીશું. દૂધની મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ કે પછી 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર પણ લઈ શકો છો. હવે એને એકદમ સારી રીતે મિક્સ કરતા પહેલા ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરીએ. બધું સરસ મિક્સ થાય અને મિશ્રણ આવું ભેગું થવા માંડે એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે એક પ્લેટ લેશું, એની ઉપર આ રીતે બટર પેપર રાખી અને હલકા ઘી સાથે ગ્રીસ કરીશું. હવે જે તૈયાર કર્યું છે કોપરા પાકનું મિશ્રણ, એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દઈશું. અડધું મિશ્રણ ટ્રેમાં રાખી આ રીતે પાથરી દેશું. તો કોપરા પાકનું પીસ તમને જેવું જાડું પતલું જોવે એ રીતે તમારે લેયરિંગ કરવાના. હવે બાકીનું જે પેનમાં મિશ્રણ છે એમાં ચપટી જેટલો ફૂડ કલર ઉમેરીશું. અત્યારે મેં એક ચપટી ગુલાબી કલર લીધો છે, તમે એની જગ્યાએ લીલો કે પછી પીળો કલર પણ લઈ શકો છો. કલરને સારી રીતે મિક્સ કરી હલકું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે એને વ્હાઈટ મિશ્રણ જે ફેલાવ્યું છે એની ઉપર ઉમેરી અને સારી રીતે સેટ કરી દેશું. હવે ઉપરથી કોપરા પાકને પિસ્તા સાથે સજાવી દેશું અને 10-15 મિનિટ સેટ થવા દઈએ. 10થી 15 મિનિટ પછી કોપરા પાકના પીસીસ કરી લેશું અને તમે જુઓ, એકદમ પરફેક્ટ મીઠાઈવાળાની દુકાન જેવો કોપરા પાક માવો કે ચાસણી ઉમેર્યા વગર તૈયાર થઈ ગયો. તો એકવાર આ રીતે બનાવજો, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવો તૈયાર.